બાપા સીતારામ મિત્રો, આજે બનાવીશું કાઠિયાવાડી હોટલ જેવી દાબેલી ઘરે કેમ બનાવવી. સૌ પ્રથમ આપણે દાબેલી બનાવવા માટે સરસ મજાના આપણે પાવ લઈ લીધા છે. આવા પાવ આપણે અવારનવાર કરિયાણાની દુકાને કે નોર્મલ દુકાને પણ મળી જશે. તેની માટે જરૂરી પડશે બટેટાનો સૂંદો. બટેટાનો સૂંદો બનાવવા પહેલાં આપણે એને બાફીને સરસ મજાનો આવી રીતે સરસ મજાનો સૂંદાને એકદમ પેસ્ટી બનાવી નાખો. તેની અંદર જરૂર પડશે ખાટી મીઠી આંબલી. આંબલીને એક આપણે બર્તનની અંદર ગરમ પાણીમાં તેને પલાળવા નાખી દઈશું, જેથી તેનો રસ બધો નીકળી જાય અને આવી રીતે તેનો રસ બધો કાઢી નાખવાનો, જેથી કરીને આંબલીનો રસ એકદમ ખાટો મીઠો લાગે. તેની માટે હવે જરૂરી છે સરસ મજાની ડુંગળીની નાની નાની કટિંગ, લસણ અને મરચાં. આનો એક સરસ મજાનો આપણે તડકો મારીશું, જેથી કરીને તડકાની અંદર આપણે બટેટાનો સૂંદો નાખીને વ્યવસ્થિત એનો આપણે ગ્રેવી ટાઈપનો સૂંદો બનાવી શકશું. તેને સૌપ્રથમ ગ્રેવી બનાવી પછી તેની અંદર બટેટાનો સૂંદો નાખી દેવાનો, જેથી કરીને આપણે દાબેલીની અંદર ભરવામાં એકદમ સરસ મજાનો ખાટો મીઠો સૂંદો ભરી શકશું. તેની અંદર ખાટો મીઠો સૂંદો નાખ્યા પછી એકદમ તેને હલાવી નાખીશું, જેથી કરીને આવી રીતે સરસ મજાનો દાબેલીનો સૂંદો બની જશે. જે હોટલની અંદર હોય તેવી રીતે આપણે આ સૂંદો બનાવી નાખ્યો છે. આપણે દાબેલી ગરમ કરવા માટે એક સરસ મજાનું રાખી દઈશું. ટમેટાં, ડુંગળી કે આવું બધું નાખવું હોય તો નાખી શકીએ. આપણે લીધા છે સિંગ ભજીયા, ડુંગળી અને સરસ મજાની નાની એવી સેવ. આ બધું આપણે દાબેલીની અંદર નાખવામાં આવશે. અને દાબેલીની અંદર જ્યારે ભરવાનું હોય તો તે પ્રથમ પહેલાં આપણે તવાને ગરમ કરી નાખશું. પછી આપણે લીધો છે વેજ માઇનર સોસ, જે એકદમ ખાવામાં ટેસ્ટી હોય છે. આપણે દાબેલીને આવી રીતે સરસ મજાને તવા ઉપર ગરમ કરી નાખવાની, જેથી કરીને આપણે તેને ભરવામાં આસાની રહે. પહેલાં આપણે નાખ્યો છે માઇનર સોસ, જે બાળકોને ખૂબ મજા આવે તેવો માઇનર સોસ હોય છે, જે વેજીટેબલ હોય છે. એની અંદર પછી આપણે ધીરે ધીરે બટેટાનો સૂંદો નાખવાનો, જેવી રીતે આ વિડીયોમાં બતાવ્યા પ્રમાણે અમે બટેટાનો સૂંદો નાખી રહ્યા છીએ. જે આ વસ્તુ છે આપણે લિમિટ પ્રમાણે નાખીશું, જેથી બાળકોને અને મોટાઓને પણ એકદમ કાઠિયાવાડી જે દાબેલી હોય છે તેવો ટેસ્ટ આપણને ઉપયોગ થશે. જુઓ, આપણે ભરી રહ્યા છીએ દાબેલાનો અંદર ભરેલો સૂંદો. જો આવી રીતે સિંગ ભજીયા, ડુંગળી, જો ઉપરથી કોથમરી નાખવી હોય તો કોથમરી પણ નાખી શકીએ. પછી આવી રીતે તેને શેકી નાખવાની, જેથી ખાવામાં એકદમ ટેસ્ટી લાગે અને સરસ મજાની લાગે. હવે આપણે ભરીએ છીએ બીજી દાબેલી. આવી રીતે જેટલી પણ દાબેલી ભરવી હોય તેટલી આપણે ભરી શકીએ. હવે આમાં આપણે નાખીએ છીએ કોથમરી. કોથમરી નાખ્યા નાખીએ એટલે સ્વાદમાં જેવું મધ જેવું મીઠું થઈ જાય તેવું કામ કરે છે કોથમરી. કોથમરી નાખીએ તો એકદમ સ્વાદમાં સરસ મજાનો રસ આવી જાય છે અને સરસ મજાની આપણી દાબેલી બની જાય છે. જુઓ, આવી રીતે આપણે એક સરસ મજાની દાબેલી ભરી દેવાની અને અવારનવાર બાળકો સ્કૂલ જતા હોય કે ઘરે નાસ્તા રૂપે આપણે આવી રીતે બનાવી શકીએ છીએ. જુઓ, સિંગ ભજીયા પણ નાખ્યા છે, જે ટેસ્ટમાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે, જે આપણે નાખી શકીએ છીએ. થોડાક દૂર દૂર નાખીએ એટલે સ્વાદમાં સરસ મજાનું આપણે આવી શકે. આવી રીતે બધી દાબેલીઓ આપણે ભરીને સરસ મજાની એને શેકી નાખવાની છે, જેથી ખાવામાં ખૂબ મજા આવે. હવે આપણે દાબેલી તૈયાર થઈ ગઈ છે અને આપણે એક થાળીમાં સરસ મજાની, જુઓ, છોકરાઓ સરસ મજાની આ દાબેલી દાબેલી લઈને ઊભા છે. આ દાબેલી એકદમ ખાવામાં સ્વાદિષ્ટ, બાળકોને એકદમ સરસ મજાની લાગે તેવી છે. જુઓ, આપણે ખાવાની શરૂઆત કરી દીધી. વાહ, કેવી મસ્ત છે! આવી કાઠિયાવાડી દાબેલી તમે ક્યારેય નહીં ખાધી હોય. અમે ઘર પરિવાર સાથે બેઠીને આવી રીતે તમે ખાઈ શકો છો. તેની અંદર પણ ચટણી હોય, ખાટી મીઠી ચટણી હોય, તીખી ચટણી હોય, એટલે વાહ, શું દાબેલી બની છે. આવી તમે દાબેલી ખાધા પછી આપણે થોડુંક મોઢું મીઠું કરવા માટે રસગુલ્લા ખાઈએ છીએ. જુઓ, આ આપણે કાઠિયાવાડી રસગુલ્લા ઘરે જ બનાવ્યા છે અને આ ખાધા પછી આપણને એટલા બધા સરસ મજાના લાગે છે. અને આ તમને જો વિડીયો સરસ લાગ્યો હોય તો જરૂર આ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, બાય બાય.